વાવ સુઈગામ પૂરગ્રસ્ત વિસ્તારોમાં પશુઓને ઘાસ ચારો પણ પાણીમાં ગરકાવ. ગુજરાતી ભાજપ સરકાર એક અબોલા પશુઓની વારે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પૂર અસરગ્રસ્ત વાવ સુઈગામ મુલાકાતે આવ્યા ત્યારે ખેડૂતોને આપેલ ખાતરી કે અબોલા ઢોર ઢાખરને પણ ઘાસચારો મળી જશે. આજે ગુજરાત સરકાર તરફથી સૂકા ઘાસચારાની લગભગ 40 ગાડીઓ વાવ સુઈગામ આવી પહોંચી. આ વિસ્તારના પૂર અસરગ્રસ્ત લોકોની વાત સાંભળવા બદલ અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ મુખ્યમંત્રીનો આભાર માન્યો હતો. અહેવાલ જગતાજી ઠાકોર, વાવ થરાદ.
માટે ઘાસચારાની મોટી વ્યવસ્થા કરાઈ છે. 27થી વધુ ગાડીઓ અત્યારે રવાના કરાઈ છે.
લગભગ 47થી વધારે થઈ ગઈ છે. હું આભાર માનીશ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમની સરકારનો કે એમણે અહીંયા આવ્યા ત્યારે એક જાહેરાત કરી હતી કે ઘાસ માટે પણ વ્યવસ્થા અમે કરીશું. અહીંના લોકોની એક માગણી હતી કે ગાય ભેંસ માટે ખાસ સૂકું ઘાસ મળે, કેમ કે ઘણું બધું ઘાસ પલળી ગયું હતું. તો આજે થરાદ તાલુકાની અંદર આપ જોઈ રહ્યા છો, મોટા પ્રમાણમાં ટ્રકો આવી છે અને આ ઘાસ દરેક ગામ સુધી પહોંચાડવા માટેનું આગળ વધારી રહ્યા છે. પશુ માટે ખૂબ ઉપયોગી થશે. આ વિસ્તારમાં બહુ મોટી સંખ્યામાં ગાયો છે અને ગૌ માતા રાજી થશે.